Dear students, welcome to our online lectures. આજના આપણા વિડીયો લેક્ચરમાં આપણે ધોરણ નવ માટે યામ ભૂમિતિ જે પ્રકરણ નંબર ત્રણ છે એની આપણે વાત કરવી છે, શરૂઆત કરવી છે. આપણે દ્વિચલ સુરેખ સમીકરણ ગયા લેક્ચર્સ એના લઈને મોટા ભાગનું નેવું ટકા કર્યું છે, પણ દસ પંદર ટકા જેવું આપણે બાકી છે, જે આલેખ ઉપર આપણે નિરૂપણ કરવાનું, જે યામ ભૂમિતિમાં આપણે સમજશું એટલે તમને આલેખના બિંદુ બરાબર આવડી જશે. એટલે દરેક સ્ટુડન્ટે મૂંઝાવાની જરૂર નથી, એને બિંદુ નિરૂપણ શીખવાડશું આજે, એટલે એને આલેખ પરના બિંદુ આવડી જશે, બરાબર. હવે આલેખ અને તેના યામ સમતલની સમજ આપણે પહેલા જોઈએ તો આપણે બિંદુ નિરૂપણ સારી રીતે શીખી શકીએ. તો ચરણ જે છે એની પહેલા વાત કરીએ, એની અગાઉ આપણે યામની વાત કરવી જોઈએ કે કોઈ પણ યામ હોય તો એ એક્સ અને વાય સ્વરૂપમાં લખાય. પહેલો યામ એક્સ છે, બીજો યામ વાય છે. આ એનો નિયમ થયો બાળકો, એક્સ અને વાય સ્વરૂપ. આ એક્સ ને આ વાયના જ બિંદુઓ છે, એનું આપણે ચરણ કયા છે એ જોવું છે. પણ પહેલા ચરણની સમજ જ ન હોય કોઈ સ્ટુડન્ટને તો ક્યારેય એ બિંદુ નિરૂપણની અંદર કોશિશ કરવા છતાંય આવડે નહીં. એટલે આપણે પહેલી સમજ છે એ ચાર ચરણની. તો અહીં એક્સ અને વાય પ્રથમ ચરણ, જેમાં બે પ્લસ કિંમત હોય તો જ આ ચરણમાં મુકાય. પછી બાળકો આવે દ્વિતીય ચરણ. દ્વિતીય ચરણમાં એક્સ યામ પહેલા તમને કીધું તેમ માઇનસ અને વાય પછી, તો વાય કેવો છે બાળકો? પ્લસ, એટલે કે માઇનસ પ્લસની કિંમત હશે તો આ ચરણમાં આવશે. પછી એક્સ તૃતીય ચરણ, તૃતીય ચરણમાં શું આવશે? તો કે માઇનસ અને માઇનસ આવશે, બે માઇનસ, એક્સ ડેશ અને વાય ડેશ. ચતુર્થ ચરણ, ચતુર્થ ચરણની અંદર દરેક વિદ્યાર્થી ધ્યાન રાખશે તો એને તરત સમજાય એવું સરળ હોય છે. આપણી પદ્ધતિ આપણે સરળ રાખવાની કોશિશ કરી રહ્યા છીએ. એક્સ નો યામ પ્લસ છે અને વાય નો યામ માઇનસ છે, માટે પ્લસ અને માઇનસ, એટલે પહેલા ચરણમાં બંને પ્લસ, દ્વિતીય ચરણની અંદર માઇનસ અને પ્લસ, તૃતીય ચરણમાં બંને માઇનસ, એક્સ પણ માઇનસ વાય પણ માઇનસ હશે એ આવશે. અને ચતુર્થ ચરણ છે એમાં પહેલું પ્લસ અને બીજું માઇનસ, આ બરાબર મગજમાં તમારે હોવું જોઈએ. ચરણની સમજ પડ્યા પછી આપણે બિંદુ નિરૂપણ ક્યાં થાય તે જોઈએ અને તેના ચરણની વાત કરીએ. પાંચ ત્રણ, પાંચ અને ત્રણ એટલે કયું ચરણ થયું બાળકો? બંને પ્લસ થયા, એક્સ પણ પ્લસ વાય પણ પ્લસ, એટલે કે પ્રથમ ચરણ. ચરણ શબ્દ નહીં વાપરીએ તો ચાલશે ને? હવે ચરણ અથવા અક્ષ હશે તો વાપરવો પડશે. બીજું માઇનસ ચાર અને પાંચ, માઇનસ અને પ્લસ. ચાલો માઇનસ અને પ્લસ એટલે કયું? દ્વિતીય ચરણ, બરોબર. પછી ઝીરો છ અને છ ઝીરો માં શું ફેર? આ છ અને ઝીરો છે એટલે એક્સ પ્લસ વાય તો ઝીરો, એટલે એક્સ અક્ષ પર, એટલે કે એક્સ અક્ષ પર અથવા ધન યામ પર, એક્સ ના ધનયામ પર છે બિંદુ. છ ઝીરો ક્યાં આવશે બાળકો? જો હું નિરૂપણ સાથે શીખવાડી દઉં, અહીંયા છ એક્સ નો છ ને વાય નો ઝીરો, એટલે અક્ષ ઉપર આવે, ચરણમાં ન આવે. પાંચ ત્રણ હોત તો તો કે પાંચ ત્રણ નું સમજાવું. ચાલો પાંચ અને વાય ના ત્રણ, તો કે અહીંયા આપણે એક વખત હું કિંમત તમને લખી દેવા માંગુ છું સમજાવવા માટે. હા, એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત, બરોબર? એ કિંમતો પાંચ ત્રણ તો કે પાંચ આ અને ત્રણ આ, એટલે લગભગ અહીંયા ક્યાંક આવતું હોય. પાંચ ને ત્રણ ભેગા થતા હોય ત્યાં બિંદુ આવે. જો અહીંયા આ તો તમને થોડીક સમજ આપી દઉં, આલેખ તમારે દોરવો હોય તો કેમ દોરાય, તો ત્યાં બિંદુ નિરૂપણ કરી નાખવાનું છે. ઓછા ચાર ને પાંચ, તો કે એક્સ ના ઓછા ચાર અને વાય ના પાંચ, તો ઓછા ચાર ને પાંચ એટલે લગભગ ક્યાંક અહીંયા આવતું હોય. લ્યો બાળકો, તો આ રીતે તમારે બિંદુ લેવાના છે, બરોબર છે? અત્યારે તમારે સમજ રહે એટલા માટે હું આ દૂર કરું છું, એટલે ડિસ્ટર્બ ન થાય અહીંયા સમજૂતી. પછી તમે આવી રીતે લઈ શકો છો, અથવા પતશે તો એકવાર આપણે રિવિઝન કરી નાખીએ, પણ પહેલા જ આપણે ચરણની સમજ લઈ લઈએ, એટલે બે વસ્તુ ભેગી ન થાય. છ જીરો ઓછા સાત અને ત્રણ, ઓછા સાત એટલે કે વાય એક્સ ઓછા અને વાય વત્તા, એક્સ ઓછા અને વાય વત્તા, ઓછા ને વત્તા, દ્વિતીય ચરણ, દ્વિતીય ચરણ છે બાળકો, બરાબર. પછી ઓછા ચાર ઓછા છ, ઓછા ચાર એટલે કોના? એક્સ ના, એક્સ ઓછા ને વાય વત્તા એટલે કયું ચરણ થયું? સોરી બે ઓછા છે ને, ચાલો ઓછા ચાર ઓછા છ એટલે બંને ઓછા, તૃતીય. એક્સ એ ઓછા છે, આપણું ધ્યાન ગયું ને, ઓછા ચાર ઓછા છ બંને ઉપર માઇનસ ઉપર ધ્યાન ગયું તો તરત ખબર પડે તૃતીય ચરણ છે, તૃતીય ચરણ. બે પ્લસ હોય તો પ્રથમ ચરણ. ઝીરો ત્રણ વાય નો ઋણયામ, વાય નો ઋણયામ અક્ષ ઉપર અથવા વાયના ઋણ અક્ષ ઉપર, વાયના ઋણ અક્ષ પર એટલે કે વાય ડેશ પર, બરાબર? એક્સ આ વાય અક્ષ પર છે પણ ઋણયામ છે, માટે એ માઇનસ વાય વાળું અહીંયા ક્યાંક આવતું હોય. આ માઇનસ ત્રણ દેખાય છે, જીરો ને માઇનસ ત્રણ એમ એવી રીતે, બરોબર? જીરો એક્સ ની જીરો ને વાય ની માઇનસ ત્રણ અહીંયા આવે. ઓછા પાંચ વત્તા પાંચ, એક ઓછા બીજું વત્તા, તો ઓછા ને વત્તા ક્યાં આવશે? ચાલો ઓછા ને વત્તા તો દ્વિતીય ચરણ. છ ને માઇનસ એક, એક્સ ની છ અને વાય ની તો કે માઇનસ એક, એટલે પ્લસ અને માઇનસ, પ્લસ માઇનસ ચતુર્થ ચરણ આવશે બાળકો. અને બંને માઇનસ હોય તો આપણી પાસે તૃતીય ચરણ છે. દરેક સ્ટુડન્ટ નિયમ પાકો કરે, plus plus minus plus minus minus અને પ્લસ માઇનસ, બરાબર છે? અને આલેખમાં કેમ મૂકવું એની થોડી એક પ્રાથમિક સમજ બે મિનિટ આપી દઈએ. આલેખ પત્ર વગર આલેખ થઈ શકે નહીં. હકીકતમાં અહીં દોરી શકાય નહીં, બોર્ડની મર્યાદા છે. ગયા લેક્ચરમાં મેં કીધું હતું કે આપણે સમજાવી શકશું બાળકો, પણ આપણે દોરી નહીં શકીએ, બરાબર છે? કારણ કે તમારે આલેખ પત્ર લેવું પડશે, બરોબર? બુક સ્ટોલમાંથી એક આલેખ બુક લઈ આવવાની અને આ બિંદુને એક સેન્ટીમીટર ઉપર એક ખાનું આવે, દસ ખાના વાળું એક ખાનું એવું એક સેન્ટીમીટરનું આવે, એમાં એક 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 દર્શાવવાના, ચાર સરખા ભાગ પાડી દેજો અને દર્શાવશો તમને સો ટકા આવડશે. બાકી સમજ અત્યારે આપું છું જે તમે ધ્યાન રાખજો. પાંચ ત્રણ તો કે એક્સ ના પાંચ વાય ના ત્રણ, એટલે અહીંયા ક્યાંક આવે. પાંચ ત્રણ ભેગા થાય છે તો અહીંયા ભેગા, તો અહીંયા ટપકું કરી નાખું, બિંદુ દોર નાખવાના. ઓછા ચાર અને વત્તા પાંચ કેટલા? ઓછા ચાર અને વત્તા પાંચ. ઓછા ચાર ને વત્તા પાંચ ક્યાં આવે છે? તો કે દ્વિતીય, દ્વિતીય એટલે ઓછા પાંચ, ઓછા ચાર અને વત્તા પાંચ, એટલે ઓછા ચાર ને વત્તા પાંચ ક્યાં આવતા હોય? ઓછા ચાર વત્તા પાંચ લગભગ અહીંયા આવે, બરાબર છે? તો આ રીતે બિંદુ નિરૂપણ થાય. છ જીરો અહીંયા જ આવે. ઓછા સાત વત્તા ત્રણ, ઓછા સાત વત્તા ત્રણ દ્વિતીય ચરણમાં આવે છે, તો ઓછા સાત એટલે આ અને વત્તા ત્રણ એટલે અહીંયા, એટલે એની બરોબર સામે આવતું અહીંથી વત્તા ત્રણ લેવાના અને સાત લેવાના, એટલે લગભગ અહીંયા આવે. જે એકદમ સાચું નથી મારું, પણ અંદાજિત અહીંયા આવે. અહીંયાથી ઓછા સાત, પહેલા વત્તા ત્રણ લેવાના અને પછી ઓછા સાત લેવાના. ઓછા સાત વત્તા ત્રણ, ઓછા સાત કોના? એક્સના, અને વત્તા ત્રણ કોના? વાયના. ત્યાં આવે ત્યાં સર્કલ કરી ટપકું કરો એટલે બિંદુ નિરૂપણ થઈ ગયું. તો આ રીતે ઓછા ચાર ઓછા છ, એટલે કે તૃતીય ચરણમાં ઓછા ચાર ઓછા છ, એટલે ઓછા ચાર અહીંથી લેવાના, ઓછા છ અહીંથી લેવાના. ઓછા ચાર ને ઓછા છ ક્યાંક અહીંયા આવતા હોય ત્યાં સર્કલ કરી નાખવાનું છે, બરોબર? અહીંયા આવશે, બે છેદતા હોય ત્યાં. બે ત્રણ, એક્સ ના બે વાય ના ત્રણ, એટલે ઉપર અહીંયા ક્યાંક આવતું હશે બે અને ત્રણ, એવી રીતે થશે. ઝીરો અને માઇનસ ત્રણ વાય ડેશ ઉપર, ઝીરો અને માઇનસ ત્રણ એટલે અહીંયા આપણે દર્શાવેલું જ છે ઝીરો આરે માઇનસ ત્રણ વાય ડેશ ઉપર. ઓછા પાંચ વત્તા પાંચ, ઓછા પાંચ કોના? એક્સ ના. કયું ચરણ છે? દ્વિતીય, એટલે આમાં આવશે ઓછા પાંચ વત્તા પાંચ, ઓછા પાંચ વત્તા પાંચ ઉપર આવે, અહીંયા ક્યાંક આવતું હોય ઓછા પાંચ અને વત્તા પાંચ અહીંયા ક્યાંક આવતું હશે એવું અંદાજિત કહી દઉં છું. છ ને માઇનસ એક કયું ચરણ છે? ચતુર્થ. અહીંયા હવે ચોથા ચરણમાં વયા ગયા, છ અહીંથી ને એક અહીંથી, તો છ ને એક એટલે બરોબર ક્યાંક અહીંયા આવતું હોય. અહીંથી એક લઉં છું, અહીંથી છ, છ એટલે પહેલો યામ એક્સ, બીજો યામ વાય. ઓલરાઈટ, તો એક આ વસ્તુ તમારે ભૂલવાની નથી કોઈ દિવસ. હવે ઓછા બે ઓછા પાંચ, ઓછા બે ઓછા પાંચ, ઓછા બે કોના? એક્સ ના, ઓછા પાંચ વાય ના, બંને ઓછા હોય, ઓછા બે ઓછા પાંચ, ઓછા બે ઓછા પાંચ ક્યાં લગભગ આવે? અહીંયા ક્યાંક આવે. અહીંથી ઓછા બે, અહીંથી ઓછા પાંચ, તો આ તૃતીય ચરણમાં આવે છે, ચેક કર્યું આવે છે. તો બાળકો, આજના આપણા વિડીયો લેક્ચરની અંદર આપણે બિંદુ નિરૂપણ કેમ કરવું અને ચરણની સમજૂતી, ચરણ કયા છે, ચાર ચરણ છે એના બિંદુ અને તેની નિરૂપણ આલેખમાં ક્યાં કરશો એની તમને સમજણ આપવાની મેં કોશિશ કરી છે. ફરી લેક્ચરમાં આપણે મળીએ જ્યારે ફરી આગલા લેક્ચરમાં, ત્યારે એટલું તમે પ્રેક્ટિસ આલેખ બુકમાં કરજો, ગ્રાફ પેપરમાં, એટલે ગ્રાફ બુક લઈ આવવાની છે તમારે બધાએ અને આલેખ આ રીતે નિરૂપણ કરવાના. કાંઈ પણ ન સમજે તો વિડીયો વારંવાર જોઈ લેવાનો અને આપણો સમય બચશે, બરોબર? આત્મવિશ્વાસથી કામ કરો અને મહેનત કરતા રહો. ફરી આપણે મળશું નેક્સ્ટ લેક્ચરમાં, ત્યારે તમારી તૈયારી હોવી જોઈએ. ચલો ફરી મળીએ છીએ, આવજો.